જામનગરમાં સાઈચા ગેંગની ગુંડાગીરી ડામવા માટેની કાર્યવાહી તેમજ સજુબા સ્કૂલ ધાર્મિક દબાણ હટાવવાની કાર્યવાહી માટે સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસને બિરદાવતા રાજ્યના ગૃહ પ્રધાન હર્ષ સંઘવી દરિયાઈ પટ્ટી પરથી પણ ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા છે જામનગરમાં રાજ્યના મુખ્ય પ્રધાન અને ગૃહપ્રધાન વિવિધ વિકાસ કામોના

કે જે જામનગર શહેરના કોસ વિસ્તારમાં આવેલ છે અતિ મહત્વની પ્રાચીન રાજા સાહેબ હતાતે સરકારી कन्या વિદ્યાલય વર્ષો વર્ષ પહેલા સ્કૂલ બંધવામાં આવેલી હતી અમુક માનસો દ્વારા ઘણા વર્ષોથી ત્યાં अवैध ધાર્મિક બાંધકામો કરવામાં આવ્યા એ સ્કૂલ માં બનતા બાળકોને પ્લેગ્રાઉન્ડ પર કબજો કરવામાં આવ્યો રાજ્ય સરકાર દ્વારા આ अवैध બાંધકામ ને દૂર કરીને એ શાળા માં બનતા બાળકોને પ્લેગ્રાઉન્ડ ખુલ્લું મૂકી લેવામાં આવ્યું પ્રકારે આજ જામનગર શહેરમાં અગાઉ હત્યાના પ્રયાસો રાયોટી પૂરી જેવા અને આત્મહત્યાને દુષ્પ્રેરણા કરે એ પ્રકારના ગુનાઓમાં એક વ્યક્તિ કે જેને સાયચા ગેંગના અનેક ગેંગો ચલાવવાનો જેની ઉપર આરોપ લાગેલો છે અને આ ગેંગના અનેક આરોપીઓને અહીંયાના વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા જે અવૈધ બાંધકામો કરેલા હતા

આજે મુખ્યમંત્રી શ્રીએ અનેક પ્રકલ્પોની શરૂઆત કરી છે અનેકના ઘાત મૂરત કરવામાં આવ્યા છે આપ સૌને માત્ર એટલી જ વિનંતી છે કે આ પ્રકલ્પો ભલે રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવ્યા હોય પરંતુ એ સૌ પ્રકલ્પો આપ સૌની વ્યવસ્થાઓ માટે બન્યા છે રાજ્ય સરકાર એને બનાવ્યું છે એને સાચવણી રાખવાની જવાબદારી આપણા સૌની છે આપણે સૌ એને સરકારી પ્રોપર્ટી તરીકે નહીં પરંતુ જામનગર શહેરના નાગરિકોની વ્યવસ્થા તરીકે ઉપયોગ કરીને આ સૌ વ્યવસ્થાઓને તમે સૌ લોકો ચોખ્ખી રાખવાનો પ્રયાસ કરશો તેવી આપ સૌ લોકોને પ્રાર્થના અને ખૂબ ખૂબ સુખ